નમસ્કાર, હાય ગાય, કેમ છો બધા? મજામાં છો મિત્રો? વરસાદનો મોસમ જુઓ, શાકભાજી વાવી દીધી છે. ચાલો, વરસાદ ધીરે ધીરે પડી રહ્યો છે મિત્રો. જો વરસાદ આવવાની સંભાવના ફૂલ થઈ ગઈ છે. અમુક અમુક લોકોને તો બાજરી પણ ઊભી છે. જો ઓને શું કહેવાય? પપાયું, કાકડી. તમને મિત્રો રીંગણા બતાવું છું. રીંગણા અમે લોકોને વાયા હે, એ રીંગણા બતાવો કેવા કાલે વાયા છે. જો અમે લોકોને કાલે રીંગણા વાયા છે. જો મિત્રો, કેવા બોલે ચોટી ગયા છે. જો આટલો રોપ વધ્યો છે, આ પછી ગાળા બુરવા માટે કામ આવશે. અડધો વીઘો છે રીંગણા, બાજુમાં બાજરી ઊભી છે, હજી વાઢી નથી. જો લીમડી, જો આ ચાર છે, ચાર પણ વરસાદ પહેલાં ટાંકી દીધી છે. આ બાજરીનું ખેતર છે, આમાં વાવેતર હજી બાકી છે. વરસાદ ચાલુ છે એટલે હજી નથી થયું. ચલો મિત્રો, આગળ તમને બાજરી બતાવું કે કેટલી કાચી છે. રીંગણા ચાર ચાર પંતી, ત્રણ ત્રણ પંતી, ચાર ચાર પંતીવાળા હજી થયા છે, ચોટી ગયા છે મિત્રો. જો બાજરી કેવી કેવી હજી કાચી છે મિત્રો, કાચી બાજરી હજી. જો તાર બાંધેલા છે એના કારણે કે રોજડા કુંડરા ના આવે એના કારણે. ચાલો મિત્રો, આપણો વીડિયો થાય છે પૂરો. હવે વરસાદ આવી રહ્યો છે તો હું જાઉં છું ઘરે. ઓકે, ચલો, જય માતાજી. વીડિયો શેર કરજો, લાઈક કરજો. ઓકે.